મિત્રો, લીંબુના રસ કરતાં વધારે કામની છે લીંબુની છાલ. તમારે આ લીંબુની છાલને કચરો સમજીને ફેંકવાની ભૂલ ન કરવી જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com ઉપરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, જ્યારે ભોજનની અંદર જો મીઠું ન હોય તો આપણને ખાવાનું નહીં ભાવશે. આ સાથે ઘણા લોકો ખટાશ ખાવાનું પણ ખૂબ પસંદ કરતા હોય છે. હવે ઘણીવાર આપણે આવી વસ્તુનો ઉપયોગ તો કરીએ છીએ, પરંતુ એકવાર એનો વપરાશ થાય એટલે ફેંકી દઈએ છીએ, પરંતુ આપણે એ ભૂલી જઈએ છીએ કે આપણે એને ફરીથી ઉપયોગમાં પણ લઈ શકશું. જો આ બાબત તમે જાણી જશો તો તમને ઘણા ફાયદાઓ થઈ શકે એમ છે. હવે ઘણીવાર જ્યારે આપણે જમવા બેસીએ છીએ ત્યારે આપણે ઉપરથી લીંબુનો ઉપયોગ કરીએ છીએ, જેથી આપણા ખોરાકમાં ખટાશ વધે. આમ પણ લીંબુ શરીર માટે ફાયદાકારક છે, કારણ કે એમાંથી મહત્તમ વિટામિન સી મળતું હોય છે. હવે જ્યારે તમે આ લીંબુનો રસ પીઓ છો અથવા ઘરની અંદર બનાવેલી દાળની અંદર એનો ઉપયોગ કરો છો, તો એકવાર લીંબુ નીચવીને એના છોટલા તો ફેંકી દેતા હશો. જો તમે આ લીંબુના છોટલાને કચરો સમજતા હોય તો તમારે આ સમાચાર જોવા જરૂરી છે. આ સમાચાર જાણ્યા પછી ચોક્કસપણે તમે લીંબુના છોટલા સાચવવાનું શરૂ કરી દેશો. મિત્રો, લીંબુના રસ કરતાં વધારે કામની છે લીંબુની છાલ. તમારે આ લીંબુની છાલને કચરો સમજીને ફેંકવાની ભૂલ ન કરવી જોઈએ. તો લીંબુનો ઉપયોગ દરેક ઘરમાં થતો જ હોય છે, પરંતુ એકવાર લીંબુનો ઉપયોગમાં લઈ લઈએ એટલે આપણે એની છાલ ફેંકી દઈએ છીએ, કારણ કે ઘણા લોકો તેની છાલને નકામી સમજે છે, પરંતુ લીંબુની છાલ ખૂબ ગુણકારી માનવામાં આવે છે. તો ચાલો તમને એ જણાવી દઈએ કે લીંબુની છાલનો ઉપયોગ તમે શી રીતે કરી શકો. તો ચાલો તમને જણાવી દઈએ કે તમે આ લીંબુની છાલનો ઉપયોગ કઈ રીતે કરી શકો. મિત્રો, લીંબુની છાલ વિટામિન સીનો એક ઉત્તમ સોર્સ છે. હવે આ લીંબુ લોહીને પાતળું કરીને હાર્ટ બ્લોકેજની સમસ્યામાં પણ તમને રાહત અપાવે છે. જો તમે ત્વચાને લઈને હંમેશા ચિંતિત હો તો પણ આ લીંબુની છાલ તમને મદદ કરી શકે. કેવી રીતે? લીંબુની છાલની મદદથી તમે સ્ક્રબ કરી શકો અને ચહેરા ઉપર આ લીંબુની છાલની સ્ક્રબ કરવાથી ચહેરાની કરચલીઓ ઓછી થઈ જશે. આ સિવાય ઘણા લોકોને ડેન્ડ્રફની સમસ્યા સતાવતી હોય છે, ખોડાની સમસ્યા સતાવતી હોય છે, તો તમે આ લીંબુની છાલનો ઉપયોગ કરી શકો. લીંબુની છાલ ડેન્ડ્રફને દૂર કરવા માટે અસરકારક છે. તો દર્શક મિત્રો, જો તમે પણ લીંબુનો વપરાશ કર્યા બાદ લીંબુની છાલને ફેંકી દેતા હો તો હવે પછી આ લીંબુની છાલને ન ફેંકી દઈ તેનો ઉપયોગ તમે ફરીથી કરી શકો છો અને લીંબુની છાલનો ઉપયોગ તમારા શરીર અને સ્વાસ્થ્ય માટે અસરકારક સાબિત થઈ શકે છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.